G J thirty-eight BOYS.
હા હા, બળત્યાન તો ઠેકાણા કરી દો. અમારું જ ખાઈ જા, બાજુ વાળાનું જ ખાઈ જા. એવો લેટો એવો લેટો હે ને, ચાર બળત્યાનું ભેગું ખાઈ જાય હાર્યો. અને હવે જવું પડશે મારે લસકો પૂંખવા. ખરા બપોરે મોથા આજ તો તાપ એવો પડી રહ્યો હે ને. શું ચોટ્યું? હા, આમ તો પોપટી હે. ખાજે હો, ખાજે, હમું ખાજે. આપણું ખાજે ને વધારે બીજા વાળાનું બીજાનું ખાજે, બાજુ વાળાનું વધારે ખાજે તું. હા, હું જાઉં. જોઈ રે મારું જો. એટલે આ પેલા રંગુબા દેખાય હે. ઈ રંગુબા લાગે આજ બકરી ડબ્બામાં હે. નક્કી આજ પૂરીએ જોડવા આયા. લાય ઓટો મારવા જવા દે. દાડિયા બાડિયા હોય તો ચા બા પીતા આવું. કોમ થઈ જાય, બપોર તો થઈ, ચા નો ટાઈમ થઈ ગયો હે. એટલે હા
જો ને તાના છોકરાને કોઈ કીધા જેવું નહીં. પેલો ઘરે દારૂ પીને પડી રે, કોઈ એનો બાપુ હોય શીતળમાં કોણ કરે તો આબાનું હુજે હે. મારું કોણ નીકળી જાય ચોડી ચોડીને. એ આમ પેલું કોણ હે? મને લાગે આ નક્કી ચા પીવા જ આવતો હોય. આજ આવે તો ચા ચા પોણી કશી પાવું નહીં. આ તો મેભા જેવું લાગે કોક. આ તો ચા નો ડર રાખે.
ડોહા,
એ મેભા ભયો લુખો
ઈકણા જાવું હું રો, ઈકણા જાવું.
ચો વાઢા
અલે ઈ હવે તાર્યું મિલીશ, તમે ભૂલી ગયા છો?
ચા
હમણાં જ પહેણ્યો હું, તમે જન્મ નતા આયા?
જોનમાં આયા તો પણ તો મજાક કરું.
મજાક નહીં, હું હમણાં જ પહેણ્યો, ખર્ચો કર્યો હજી આમ. હવે ઓટો નહીં કહેવાનો મને.
હા તો નહીં કહું તો આપડે પૂરીએ ચોડવરાવો ને.
પૂરીએ નહીં, પોણી બોણી આલો પેલા, મને પોણી પીવું પડશે, થાચી રહેવું.
હા પોણી નહીં
તો આ શું અંતાળો?
માદે લુખો જો.
શું બોલ શું બોલ્યા તમે?
આ પોણી ના પીવાય. એ તો એમ કહું કે આ પોણી પીવાય, આમ ના પીવાય નહીં બધું.
એટલે ડોહા તું આમ પાવર ના કરે
હવે જવાની એટલે ચારા ચેમ કરી
તો હેડે.
તું શું ટાયર તું શું? હવે પૂરીએ ચોડાવો હવે મહેરબાની એમ કહું.
શું કરો તમે?
અને આ પૂરીએ છોડાવો તમને ચા બા પાવ પછી.
તો હે ને હું ચા પીવા જાય હતા ને તો સર મને ખબર હે કે ટાઈમ થઈ ગયો હવે.
આપણે રોજ ચા નહીં મિલતા હોય?
હા તો થોડો તમે ઈચ્છા કેમ મૂકે ચા હું પીતા
ચા મિલ્યો નહીં એ તો મારા ડોશી કોઈ ગમે લઈને આવશે એ તો પી લેવું.
તો શું નક્કી તમે કરા હોય તો તમને નહીં પીવરાવતા તો ખેતરમાં કોણ પીવરાવા આવશે તમને?
મારું બેટું આ કવલિયા કરે, અમને ખબર પડી જાય કે ડોશી મને ચા તો શું પણ ખાવાનું હાલતી નહીં. હા તાઈ તો આબુ જ આવે ને, કોઈ નહીં તો હું મિલીને પાઈસ, પણ અત્યારે પૂરીએ ચોડવરાવો.
ફાઇનલ પાવશો ને તો હું તો બે જ પૂરી જોડાવરાઈશ.
ફાઇનલ. અરે ચાર છોડી દેવાનું શું હતો?
કેમ કે બડો અમારે લસકો વાબા જવાનું કાકા
લસકો હે
વધતા
અને તાર ચકર તું લસકો બાબા હેડે મેરબા,
તો
એટલે તારા માથામાં વાયદા તો જબર ઉગે,
જગ્યા નહીં જગ્યા.
તો પાવડો બુકેટ દે ને માથામાં.
હાડો પાણી પીધો એને બે અને ચા પીવાના ચાર, એમ કહીને છ જોડાવરાવું બસ.
હારું,
અને જો ચા નહીં મિલે ને તો ધોતી સુધી કાઢીને ઘરે લઈ જઈશ.
ઈ તો આબરૂ રાખવી પડે, એ તો હું ચા પાઈશ.
આ ડોહા તને ખબર આપણે બે આવીએ છીએ એટલે.
સારું પૂરા.
અને અરે ડોહા તમે આવી ગયા વચ્ચે
એટલે માના ચોડવાનો તને ખબર પડે મેરભા.
એવી આલી લમણાની. અલે ઓય અલે પણ ઓય છોડો.
અલ્યા ઓય દે ઓય, અલ્યા ઓય.
હે ડોહા પાર તો નહીં, હું દેવું પેલા તું પછી દે.
હા હા, તો વાઢા ચીડે ને દઉં એક.
જો પાહો બોલ્યો ઓઢો
હાર પૈણે લદી એ દેવા.
ખોટું પૂર્યું ખાય તું મારા હાથનું. જો પાસ તું તું પેલા દે દે, મારે નહીં દેવું.
અલ્યા પણ બસ હવે દે, હું બીજું લે. અલ્યા મેરભા રહ્યો રહ્યો, આપણો છોકરો ચા લઈને આવી ગયો, ચા પીએ હવે.
આ સૂત્ર નહીં, હજુ સૂત્ર નહીં કો કઈ તો થયો અને પૈણાવો તો સૂત્ર થોડો ઘણો અરે રેડી થઈ થઈને ફરે હે.
અરે જે કરે પણ જેવો તેવો જ મારો છોકરો હે ને.
એ તમારા છોકરો તો તમે જ મોઢે ચડાયા હતા.
અલે બાપા છોડી દે પૂરિયા.
ના તું છોડી રે.
ઓય તમારું માથું છોડી રહ્યા. આવો
આ લાગે છે છોડી રે બધા.
વેટાળો વેટાળો,
અલે બાપા આ શું કરો આવું?
શું હે
છોડી રહ્યા છોડી રહ્યા દેખાય હે? ગરી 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 ડોગર ગરી.
બા, તને ખબર પડે તારો બાપ હોય હવારો ચા વગર બેહી રહ્યો હોય.
ચા નહીં લાયા તમે?
તો ચા ચાલ આ ભૂલી ગયો હું તો.
હા રંગભા, હવે તમારે મારે શું કેવું, હું ચા પીવા તો તમારે આટલું બધું કરી રહ્યો તો તમે ચા તો લાયો ને, શું કરવાનું?
હા પણ મારામાં છે બુદ્ધિ હે.
અરે નક્કી ચા ની કેટલી કરે ભરિયાલી હશે કાચી હે, અને લઈને અરે વેચી આવ્યો ને પીને આવેલો.
હા
આ બે ઠૂલ્યું બીજી
હવે ચા બા લઈને નહીં આવવાનું, મારી ડોશીને નીકળવાની. માર ચા ચા આલે તો વચમાં વીકીને ફૂટલી પી જાય.
વેચી મારી
બે પીતી.
હેન હેન હેન
કાકા જો પછી કાકા જો,
અલા કાકા ઓય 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 છોડા ઓય છોડવાનું હોય.
એ વખત ફોન આવે તને.
ખબર પડે હે? ઓય ચા વગર બેહી રહ્યો હવારાનો.
હમ લે ડોહા.
પેલા ડબલામાં છે પડી પેક હે.
ઓવે પી પી પી. હું તો આ હેડ્યો, મારે નહીં જવું, મારે નહીં ચોડાબ, મારા પાકને ચોડાઈ રહ્યો.
એટલે ભલે
પાણી પીધું તું ને પતી ગયું. બરાબર.
એવું
હા હું જઉં, મારે તમે આવવાના મારે પેલું શું કહેવાય, શું?
લસકો પૂંખાવો.
હા તમારામાં તમારા મારું મગજ હેંગ થઈ ગયું.
આ પણ એક કોમ કરો ને, પેલી વાળમાં નાખજો તો હું પૂંખી દઈશ.
હા
વાળમાં નાખજો, હું પૂંખી દઈશ.
નકરા ધોકા માગે આ ડોહો ને એનો છોકરો બે ધોકા માગે હે.
તો હવે શું કરશો તને? પૂંખી દેજો.
હું તો જઉં જા, હવે મારે કોઈની જરૂર નહીં. પણ ડોહા આ તો હે ને હું બદલો તો લઈશ.
હવે જાને વાંટા બદલો,
હું જ નતા
એમાં શાનો બદલો પૂરીએ છોડવાનો?
તને મારા આખા ખેતરને પૂરી ના જોડાવું તો મને કહેજે.
હાર હાર જોતા લે, તને ખબર
તું વરરાખ કાઢી લઈ જાય, કાઢીને એક દાડો તું વરરાખ ડોહા.
મેરભા, તમને ખબર પડે આવું ને આવું કરશો તો મારી આબરૂ શું રહે ગમે?
એક દાડો હે ને મારા ખેતરને ચોફેરા તારા ધોતિયા બંધવાનો ડોહા.
હવે જાને ઘર ભેગી નું થા. કે જો લે પેલો બહાર ને કરજો.
એટલે નાગુભા, આપડા આવી તો ગયા આ સાઈડ.
હવ આપણે હવે આ ખેતરમાં નેહરે ને હવે હું અમે પડ્યો.
હા હા હેલો.
અને જગુભા, આ ખેતર હે કનું?
હા, આ તો તમને નહીં ખબર,
ના,
પેલો ધોતિયા વાળો ડોહો નહીં?
ઓવે એમનું નામ પેલા રંગુભા હે.
હા, એમનું હે.
પણ એમ નહીં, આ એમને શું વાયુ હે?
હા,
લહણ વાયુ શું?
આ તો આદુ હે બુડો.
તમે મારા જેવા ફેકુર લાગો. હવે ચેકણ આદુ હે
મને ચમ એવું લાગે હે તાન?
એ તો મુએ કીધું ને એટલે એવું લાગે તમને. આ હે ને પેલું શીસડી નહીં કરતા આપણે?
પેલા ચોખારો તે રહ્યું.
હા, એને ચોખા કે ચોખા હે, પણ આપણે ડોગેર કહેવાય ને, એ ડોગેર વાળી હે.
ઓવે,
જુઓ એ પૂરીએ પડ્યો. આપણે હે ને જાવું હે કે નહીં જાવું?
ડોહો હશે કા?
હશે ચા ચા હોય ને તો ચાય પીતા આવશું.
હવે હેડો ને,
ચા તો હોય જ નહીં યાર.
મફતની ચા કાને ના પીવી ગમે.
હેડો.
હેડો.
ભૈલુભા. હા બોલો મંગુભા. કોઈ દેખાતું નહીં. તમે જ નહીં દેખાતા અને તમે એ નહીં દેખાતા હતા. મેં નહીં દેખાતો તાણ હેડો તાણ હેડો.
એટલે પોણ તો પતી ગયું હોય, હવે તરહે લાગે ને. પોણી પીતા હોય તો મને એકદમ પછી આવીને છોડું. પેલું કોણ આવી રહ્યું?
ઈ અને રંગુપા અમે તો ઈ કોણ આવતા હતા, તમે તમને વાંચ થયા તમે ચા પીવા આવતા હતા.
તો હું આમ જાઉં, તો હું પોણી પીવા જાઉં.
અલે આ તર જગુપા આપણે તારે તો હાપ ને નેકર્યું કો.
હમ ચા નહીં પીવરાવો?
ચા તો હું હાલ પીવરાવું, પણ પેલો અમારે દારૂડી રેક નહીં, મેકલો તો ચા લેવા ઘરે, પણ ચા તો લઈને આવ્યો, પણ વચમાં વેકી મારી બે પોટલી પી ગયો.
હા હા, ચા કોઈ લે હવે? આ ડોહો જૂઠું બોલે જો, આપણને ચા પીવરાવવો પડે એટલે.
આ ચા પીવરાવો પડે હે ને એટલે જ એવું કે
એટલે આ હવે મારે પાણી પીવા જવું હોય
તો તમે ચા નહીં પીવરાવતા એમ કોને?
તો પાણી પીવું હોય તમારે પાણી પીવડાવ. હેડો
આ તો કંજૂસ ડોહો. હેળો આપણે.
આપણે હેડો, તમે જાઓ પાણી પીવા.
સારું હેળો, અમે જયા.
હારું હારું, જો બે હરી જીવા લાગો ખાપીટ જેવા.
એટલે મંગુભા, પેલા રંગુભા તો જ્યાં,
હા પેલું ભા, તો જવા દો ને, એમનું શું કામ હે આપણે?
પણ આ કાકા હોય છે ને.
તમે એમની ચિંતા ના કરશો.
કેમ?
એ વાપરતાય નહીં કે બોલી કહેતા નહીં.
હા, ભાઈ કોઈ લેવા દેતા હશે કોઈ પૂરી એરિયા?
પૈસા આપણે જોઈ રહ્યા તો અવરા ફરીને જોડે આપણે બંધવાનું ચાલુ કરો પોથરો.
પોથરો પોથરો સાલ.
અલા પહેલું ભા, મોટું વરેડું લાયો તો વધારે ના મોત.
હા, અલ્યા નાખો ને, પેલા રંગુભા આવી ગયા. નાખો નાખો જલ્દી,
આટલા ચાલશે નહીં,
થોડા થોડા નાખી દો થોડો.
બસ લો હવે.
લાવ લાવ,
હા.
હજો નહીં આવતું કોઈ આવે
કોઈ આપતું નહીં.
એટલે તમે ઉપાડ લો તા વાંચન નીકળી જઈએ.
મારું બેટું, મારો છોકરો તો છે ને, પૂરીએ કોણ લઈ જાય? એ પારો લે ત્યાં હે, મારી ડોશી તમને કારીના શાક કરીને ખવડાવે. પારો તમારા બાપા પૂછી લઈ જાઓ તમે.
અલ્યા એ રંગુભા, શું હે
એટલે એટલે તમે પહેલું બાર બે વાતો આમ પૂરી કને પૂછી લીધા તમે?
શું હે? પણ તમે હતા ને, નકર તમને પૂછવાનું જ હતું.
ભલા મોણ હાવરી ચોરી કરે તમાર
ચોરી કોના કરી હે?
તાણ
તમે હતા ને એટલે અમે બંધે અમુક રંગુભા ની તો કહી દેવો પહે.
પણ ઘડી કણ ચોટાય નહીં. પાણી પીવા ગયો તો હું આવો હાલ જ.
પણ મારે બળદ ઘરે બોકા પાડે હે નાખવા હે,
એટલે બળત્યા મારા ઓલો બોત્યા હે.
પણ તમારું નહીં બંધે, અમારે ચાર હુકી હે નહીં તો બળદ ઓરે લઈ જવું.
આ કોઈ દાડો અમાર સીતાનું બળદ લઈને તમે હાંકવા આવતા નહીં.
તમે ક્યાં કીધું તમારે ખેતરમાં હાંકવાનું?
એ વાત સાચી, પણ હું શું કહું, વાપરો, કોઈ દિવસ કોઈના ખેતરમાં આવી ચોરી બોરી ના કરવી.
હા
તમે મને પૂછ્યું હોય ને તો હું પચાસ પૂરી તો તમને એમની માલો જ બળદ ઓલે.
એટલે પહેલું ભા, આ તો પચી જાય, આપણે પૂછ્યું તો પચાસ આવત.
હા, તેડો પૂછી લઉં, મેળો પૂછી લઉં.
પૂછી લો તમે
લે રંગુભા, તો પછી પાછા લઈ જાઓ ને પચા આલો અમને.
હા, એટલે બળથ્યા વેલા પૂછ્યું હોય ને તો હાલ આ ચોરી કરીને હવે પૂછી છે મીર આવે.
રંગુભા, એ તો પાછા લઈ જાય, હું લાવીશ એટલે.
હા, એ મારે કશું વાપરવું નહીં. હું કહું તમે વાપરો.
હા હા,
કહે ને કોઈના ખેતરમાં આવી ચોરી કરવાની નહીં. અને તમે એક સમય પૂછી લો ને તો હું હોય કે ગમે તે મોણો હોય, તમને જે વસ્તુ જોતી હોય ને એ આલે. પણ આવી રીતે તમે પૂછી લો તો હાલે. આવી ચોરી કરો તો મીર ના આવે મંગુભા.
વાત સાચી હો રંગુભા.
તાણ
તો હવે લઈ જઈએ આટલા તા.
હા, તો તમારે જેવું કોણ થાય હવે? ત્યાં લઈ જાઓ હવે.
પેલું ભા લઈ રહ્યો આપણે બળદ ને નાખવા.
હવ તો ઉપાડ લો તમે.
આ કોક દાડો અમાર હોમો જોજો પછી.
હાર હાર, તમે તાર મારે હે ને જાર વાટેલી પડી પૂરા વાર એટલે લઈ જાજો તમે તાર.
હા, એમ એમ નહીં કહેતો હું હું લઈ જવાની વાત નહીં કરતો, પણ આવી ચોરી નહીં કરવાની, કહું પૂછીને લઈ જવાનું, બીજું કોઈ નહીં હો.
હા હારું હો, હાર.
ઉપાડ લો.
આ.
મારા ઓછા તોરા દાડા ચોરી કરે જો ને. આવરે પૂછીને લઈ જતા હોય સારું, પણ આ તો તોરા દાડા ચોરી કરે એવું મીર આવે. પૂછી પૂછીને લઈ જાય ને તો સારું, પણ આવરે ચોરી ના કરાય. ડોશી.